જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા vlog વિડીયોમાં. તો આજનો અમારો vlog video કંઈ ખાસ નહીં, પરંતુ અમે ઉમિયા માતાના મંદિરની મુલાકાત લેવા જઈએ છીએ. તો તમે પણ જોઈ શકો, અમારા બે મિત્રો થોડા આગળ જઈ, તો અમે તેમની સાથે ઉમિયા માતાની મુલાકાત લઈશું. તો જય માતાજી.
તો જય માતાજી. આ સામે આપણો ઉમિયા સર્કલ આવેલો અને ડાબી તરફનો જે રસ્તો હોય આપણો અમદાવાદ મહેસાણા હાઈવે સુધી લઈ જાય. અને આ છે ઉમિયા સર્કલ, વિસનગર ચોકડી. વિડીયોમાં કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, હું તમને ઉમિયા માતાના દર્શન કરાવીશ. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી અમને સપોર્ટ મળે. તો બ્લોગ કન્ટિન્યુ સુધી જોતા રહેજો, હું તમને ઉમિયા માતાના દર્શન કરાવીશ. જય માતાજી. તો અહીંયા ફૂડ કાઉન્ટર અને આ છે આપણા શ્રી ઉમિયા માતા સંસ્થાનું આપણા એક ઉમિયા માતાનો ગેટ. અહીંથી લગભગ એક કિલોમીટર જેટલું ઉમિયા માતાનું મંદિર, જે આપણે સીધે સીધા આપણે જઈશું તો ઉમિયા માતાના મંદિર આવી જશે. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, અમે તમને ઉમિયા માતાના મંદિર અહીંથી લઈને ઉમિયા માતાના મંદિર સુધી રસ્તો પણ બતાવીશું.
તો આપણે ઉમિયા માતાના મંદિર સુધી તો આવી જઈએ. આવું ટૂંક જ સમય ઉમિયા માતાનું મંદિર આવે, તમે વિડીયોમાં જોડાયા રહેજો, તમને ઉમિયા માતાના દર્શન પણ કરાવીશું.
તો જય માતાજી. આપણે ઉમિયા માતાના દરબારમાં આવી ગયા છીએ અને અહીંથી આપણે થોડું જમણી સાઈડ વળી અને ઉમિયા માતાના મંદિર પણ જઈશું. તો આ સાઈડ જે આપણે જમણી સાઈડ તમે જે બિલ્ડિંગ જો એ આપણા વિશ્રાંતિ ગૃહ, જ્યાં આગળ લગ્ન અને બીજું અન્ય કોઈ પણ વસ્તુ થાય. વિડીયોમાં તમે જોડાયા રહેજો. અહીંયા ઊંઝાનું સ્પેશિયાલિસ્ટ જીરું બહુ પ્રખ્યાત છે, હું તમને આગળ બતાવીશ. અને ઊંઝાના પાર્ટિકલ્સ મસાલા પણ બહુ જ ફેમસ છે. આ ઊંઝાનું સ્પેશિયાલિસ્ટ જીરું છે, જ્યાં ઊંઝા આગળ મળે છે અને તેના દરેક મસાલા પણ ફેમસ છે. તો આપણે ઉમિયા માતાના મંદિરે આવી ગયા છીએ. તો આપણે પહેલાં ચપ્પલ ઉતારી દઈએ અને ત્યારબાદ આપણે ઉમિયા માતાના દર્શન કરવા જઈએ. તો બે મિત્રો તો જઈ જ રહ્યા છે.
અસલ વીડિયો તો આના કહેવાય ને સમીર.
તો સામે તે તમે જે શું જોયું કોઈ ઉમિયા માતાનું મંદિર છે, જ્યાં આપણે આગળ જવાનું હોય. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, હું તમને ઉમિયા માતાના દર્શન કરાવીશ.
આપણા
જય માતાજી. ચલો આપણે અંદર જઈએ.
તો તમને જે સામે દેખાય છે એ જ આપણા ઉમિયા માતાનું મંદિર છે. લગભગ અંદર કેમેરો અલાઉડ નથી, તો જોઈએ કે અંદર કેમેરો આપણને લઈ જવા દે કે નહીં લઈ જતા. તો વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. તો માફ કરજો મિત્રો, અંદર તો આપણો કેમેરો અલાઉડ નહોતો એટલે હું તમને ઉમિયા માતાના દર્શન ન કરાવી શક્યો, પરંતુ બહારથી તમે દર્શન કરી લો. કોઈક દિવસ તમે unjha umiya માતાની મુલાકાત લો તો અહીંયા તમે લાઈવ દર્શન કરી શકો છો. અહીંયા બહુ જ સારું છે. હું તમને ઉમિયા માતાનો એક અલગ વ્યૂ આપું, જે તમે અહીંયા આવો તો તમે અલગ ફરી શકો છો. તો આપણે થોડા સાઈડમાં જઈએ અને તો પહેલાં તમે ઉમિયા માતાનું મંદિર જોઈ લો. ઉમિયા માતાનું આ ચોક છે અને અહીંયા ઉમિયા માતાના પાછળની સાઈડ અમે બેઠા છીએ. તો અહીંથી આપણે જોઈએ, ઉમિયા માતાનો વ્યૂ લઈએ. વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો. જય માતાજી.
જય માતાજી મિત્રો, બસ આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ એક બીજા નવા વ્લોગ વિડીયો સાથે. એના પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.